31મી મેના દિવસને વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીની શરૂઆત વિશ્વ આરોગ્ય સંગઠન WHO દ્વારા 1987માં કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ તમાકુના ઉપયોગથી થતા સ્વાસ્થ્ય જોખમો જેવા કે કેન્સર, હૃદયરોગ જેવી સમસ્યાઓ વિશે લોકોને જાગૃત કરવાનો છે. અમરેલીમાં આરોગ્ય શાખા દ્વારા બાઇક રેલી યોજવામાં આવી. અમરેલીના અલગ અલગ ભાગમાં ફરી લોકોને વ્યસન મુક્ત રહેવા બેનર, પોસ્ટર, સ્લોગન દ્વારા જાહેરાત કરી તેમજ શપથ લેવડાવવામાં આવ્યા હતા.
હા, આજ રોજ વર્લ્ડ નો ટોબેકો ડેની ઉજવણી 31 મેના રોજ સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે. એના ભાગરૂપે અમરેલી જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા એક લોકોમાં જાગૃતિ આવે એના માટે રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આજના દિવસે હું તમામ પ્રજાજનોને અપીલ કરું છું કે આપણે તમાકુની કોઈ પણ પ્રકારની પ્રોડક્ટથી દૂર રહીએ. તમાકુની પ્રોડક્ટ ખાવાથી આપણને આરોગ્યને તો નુકસાન થાય જ છે, સાથે સાથે આપણને આર્થિક રીતે પણ ખૂબ મોટું નુકસાન થતું હોય. આજના દિવસે આપણે સૌ શપથ લઈએ કે ભાઈ, અમે એક પણ ટોબેકોની બનાવટનો ઉપયોગ અમારા દ્વારા નહીં કરીએ. આ પ્રકારની જાગૃતિ વધુમાં વધુ લોકોમાં ફેલાવે એવી મારી આપ સૌને વિનંતી છે.